હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે જો સવારના સાડા નવ જેવું થયું ને જો આગળ બધી કામ કરે ને પરવારી ને ભરતને ગાતા આજ ભાણવડ. મુકેશનો જરાક મોબાઈલ બગડ્યો ગયો હતો ને કાલુનો બગડ્યો ગયો હતો, તો એને પછી જરાય રહેવાય તો નહીં મોબાઈલ નો હોય એટલે તો એ કે હાલો શેઠ તમે એને જાણીતો હોય તો એ કે કરી દઈએ. તો ભરત ગતો ભેગો તો આગળ ભાણવડ ગતા તો જો મોબાઈલ હમો કરાવે આવ્યા ને પછી મોબાઈલ હમો કરાવતા કરાવતા જ નાસ્તો લઈ આવ્યો થોડોક. તો મુકેશને દીધો ને ભરત લઈ આવ્યો. તો ના એ કાંઈ મીઠા ન લેવે પણ કારક કે મન થઈ જાય. આજે સવારમાં ઉઠીને નાસ્તો નહોતો કર્યો, આજે સવારમાં ઉઠીને નાસ્તો નહોતો કર્યો, ના ગરમા ગરમ જલેબી ને ફાફડા થતા હે તે જો લઈ આવ્યો વણેલા ગાંઠિયા, ફાફડા નહીં પણ સોરી, તો વણેલા ગાંઠિયા ને જલેબી ને એવું બધું સરસ મજાનું લઈ આવ્યો. નાસ્તો કરી લઈએ આપણે. ભરત જો નાસ્તો કરવા માંડ્યો. જો તો આવો હોય મસ્ત જલેબી ને વણેલા ગાંઠિયા ને ચટણીઓ ને મસ્તી ના કઢી. તો હાલો કોઈ નાસ્તો કરવો હોય તો તમે જલેબી જલેબી ને વણેલા ગાંઠિયાનો તો આપણે હાલો નાસ્તો કરી લઈએ. સરસ મજાનો સુગંધ એવો આવે જોરદારનો જલેબી ને ગાંઠિયા લેવાનું.
ગરમા ગરમ બનતા હતા તો લેતો આવ્યા.
ગરમા ગરમ સરસ મજાનો સુગંધ આવતો હોય તે મન થઈ ગયું કે હાલો લેતા જ જઈએ. ભાણવડ તો અટામે ઉઠે ને તો જો કારક જવાનું થઈ જાય. તે અટામે ઉઠે ને ગરમા ગરમ બનતો હોય ને નાસ્તો એટલે મન થઈ ગયું અહીં લેવાનું. તો જો મસાલાવાળા વણેલા ગાંઠિયા હે ને જલેબી સરસ મજાની ઘૂસરા ને એટલી જાતના સંભારા ને ચટણી ને જોયું બધું હે. તો હાલો કોઈની તમે નાસ્તો કરવો હોય તો જલેબી ફાફડાનો ને કઢી હે જો ભેગી. તો હાલો કોઈને નાસ્તો કરવો હોય તો જો ભરત કરવા માંડ્યો નાસ્તો. તો આપણે થોડું ખાઈ લઈએ, સુગંધ હારામાં હારી આવે છે આપણે. હાલો તો જો અત્યારે ત્યાં રૂંઢાના સાડા ત્રણ જેવું થયું ને આપણી સરસ મજાની ચા બનાવવાની હે. રૂંઢાની ચા ભરત પીતો ને તું પીએ એટલે ઘૂંટો કંઈક બનાવીને પીએ લઈ આપણે. ને જો તમે ઘડીક વાર તો બપોરે થતું વરહે જાય એટલે ઘડીક વાર ઠાકુર રોગું હરેવડું આવે ગયું પાછું તો ટણ કઈ નથી. આ વરાપ દે જ દીજો ને હું વરાપ નથી દેતી અહીંયા વરસાદ નથી પણ હું તો હવે એકદમ કાતરો જોરદારનો થઈ ગયો. હવે એકદમ બંધ થઈ ગયું. તડીકો જ નથી ને હવે ઢાકલા જેવું કરીને બેહો વરસ વરસતોય નથી ને હવે એવું વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું, માહોલ બદલાઈ ગયો આખો. એટલે હવે આવે જવું જોઈએ. તો બસ જી હું હાલે ને ભીહુંને જો આપણે નાખે તો આગળ થોડું થોડું લીલું પડ્યું હતું ને પાછું આગળ પૂરો નાખવાનો હોય. પેલા થને પૂરો નાખી દે ને પછી સાપણ બનાવીએ આપણે. ને કપડાં જો સરસ મજાના આપણે ધોવે ને હુકાવી નાખ્યા. તો બસ જી હું હાલે ને રૂપારું જો સીતાફળ સંતરું રૂપારું પાકે પીડ્યું મસ્તી ને એવા મીઠા આજ ફેરાના તો ત્યાં કોઈ સંતરા એક દિવસ ફોલાને ખાધું હતું ને આજે આપણે આખા ઉતારા લઈએ નકર છે ને બગડી જાય પછી વરસાદ ને આવે ને એટલે બગડી જાય. તો હાલો આપણે ઉતારે જ લઈએ. સંતરા થોડા ઘણા.
તો જો એટલે રહ્યા જેવા પાકે ગયા. એ પેલા મેં મુલક બધા ખાઈ લીધા. ઉતારે મીઠા ઉતાર છે બે કોઈ મીઠા ઉતાર એક દી પાછા તો લઈ જાય, પાછ નહીં પાછું મેળવાનું. એટલે કાલે તો જો આપણે નાસ્તાનું કરવાનું રહે.
ઓલી બાજુ એક ફૂલ પાકલ.
એટલે બધા ઉતારે ઉતાર લીધું ને બે ત્રણ મજૂરને તૈયાર દે ને પાછા તો લેતા જઈએ આપણે રસ્તે. ભાઈ છે તો ભાઈ છે, પાછા હું તો તાર નો ખાધા ના કામ થાય, તો આપણે એ થાય કે દઈએ ખાઈ તો આપણે હે પાછની મેળવાનું. તો જોઈ શકો નાસ્તો બનાવવાનો હે થોડો ઘણો, કે તો જાજા ન લેતો નાસ્તા, નાસ્તો જાજો ન લેતા, થોડો ઘણો સેવડો ને એવું બધું બનાવવાનું હે. આને જ પાકે
એ જાય બે દી આવવા દે ને, રોગા બગડી જાય બધા.
સેવડો ને એવું બધું કંઈક પણ બનાવ્યું આપણે થોડું ઘણું. પાછી હમણાં પરીક્ષા આવે જશે એટલે કે પાછી પરીક્ષા પછી વેકેશન પડી જશે, એટલે જાજો નાસ્તો લેજો માં. તે આપણે થોડું ઘણું કંઈક નાસ્તો બનાવવાનું છે કાલે. થોડું ઘણું માલ તૈયાર લઈ ગયો, થોડું ઘણું તૈયાર લઈ ગયો, દાળ ને એવું વઘારેલ દાળ ને એવું બહુ ભાવે પાછું, તો એ બધું ઘણું તૈયાર લઈ ગયું ને બીજું આપણે બનાવવાનું છે સેવડો ઘેર. તો જો સરસ મજાના આપણા સંતરા આવા કંઈક થયા, જો મસ્તીને. આ તો બહુ જ મોટું હોય તો મીઠાઈ એવા હે એકદમ જ ફેરે પોરવા હતા ને તો એ મોરા આવતા, હવે તો એકદમ મસ્તીને મીઠા હે ને. તો હાલો જો સરસ મજાના સંતરા ઉતારતા ને જો ભાવું ને એક દેવા હતા ને એ પેલા પહલી દેવા હતી, સરસ મજાના સંતરા એને બહુ ગમે હતી, લેતી ગઈ કે અમારે એકદમ રૂપારું પાકલ હતું ને સંતરું, તે કે અમારે ના બાપા સંતરા ત્યાં બી અસલ હે લે લે ગઈ. ખાવું સંતરું તારે ભરત તો જો ના પડે કે મારે નથી ખાવું, એની ફાકી મોંમાં નાખેલ દે એટલે કે મારે નથી ખાવું. તો ભીહું નાખે દે પૂરું, પછી પાણી પીએ દઈએ. એ હવે રોગું ઢીલું ખાઈને એટલે પાણી ન પીએ. આપણે સંતરા ઉતારી લીધા ને એવા આપણે પૂરો નાખી દઈએ ને પછી થોડોક સા બનાવીને પીએ ને. હાલો આપણે પૂરો નાખી દઈએ પીહું. તો જો જરાક વરસાદ આવ્યો હતો ને તો ઢારિયામાં મેલ દીધા પૂરા આપણે, નકમ કે ભીંજાઈ જાય કઈ ક્યાં ઉપાડે લીધા નકર. તો એવડે એવડે પૂરા હે ને એટલે આપણે પેલા આપી નાખ્યું ને પછી એ નાખ્યું, નકર આખું ઉડાડે નાખે, તેટલું ખાઈ જ નહીં. તો બસ જીવું હાલે આપણે કામકાજ.
એ કાં કે હે ને ખાતી ને પૂરો.
હા હા તો હે ને આપણે પૂરો નાખી દો ને જો પૂરો ઓલી તમે ખાતી જ નથી, ભરત ના પડતો નાખશે તો એ મેં નાખ્યો, પણ એવું કામ કરે ખાય કે ન ખાય. તો જો એ ભરાઈ ગઈ હા ફૂલ ખડીથી, તો એ બહુ પૂરો એને ઓછો ભાવે, મગોટો ને બસ લીલું જ ખાય. તો આપણે એને લીલું પૂરો નાખ્યો તો ખાતી નથી ને બીજી બધી જો ખાવા માંડી રૂપારું પૂરો, એક ઓલી જ નથી ખાતી.
જો ઉગાર વારે ખાતી ને જો એલી ખાય ને આ ખાવા માંડી. તો બધી જો પૂરો જમી, પણ એક જ નથી ખાતું. ભરત ના પડતું તો મેં નાખ્યું, પણ ખીચકાઈ તો સારું કહેવાય. તો હજે તો જો ખડની મોટલી લીલું આપણે વાઢે તો આગળ હવારી વાઢે આવ્યા હતા, એ પડ્યું તો એ પછી હાજી જરા જરા નાખ્યું આપણે મગોટું નાખીને પછી તો જોઈ હું હાલે ને ભરત બેઠો. ભરત સા પીવો? હમ સા કાં પીવો? નથી પીવો ને? તો ભરતની સાને તો ઓછો ભાવે જ, પહેલેથી જ ઓછો ભાવે. વૈષ્ણવ વરે થોડાક દી પીતો, પાછો વરે એ મૂકી દીધો, સારું એ નિયાલ થયા એટલી ભૂકીને શાખા ને બધી દૂધ ને બસે ને કઈ કે નહીં. એના હાટાને ફાંકી વધારે ખાઈ જાય હતી, સાના હાટાને ફાંકી વધારે ખાઈ જાય કે નહીં. તો જોઈ તો હેઠું જોઈને મોબાઈલમાં બેઠો. ના સા આપણે બનાવીએ. સા તો જો થોડો કંઈક બનાવવાનો હોય મારે એક જ ડાયરેક્ટ. તો હાલો આપણે સા મેલી દઈએ. તો જો થોડીક ભૂકી ને થોડીક શક્કર. તો જો સા ઉકરે ગો. હાલો તો જો આપણે સરસ મજાની સા બને ગઈ, ઉભાર આવે ગો ને બસ હાલ કોઈને ઉઠાડ ચા પીવીએ તો જોરદાર બને. તો આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. બસ આ નેક્સ્ટ વિડીયો મળ્યો ત્યાં સુધી બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.